દિવાળી અને છઠ પૂજાને લઈને બિહાર ચૂંટણીને લઈને માદરે વતન જવા માટે સુરત રેલવે સ્ટેશન પર લોકોની ભીડ જામી છે. દિવાળી, છઠ પૂજા અને બિહાર ચૂંટણી આવી રહી છે, ડેટ આવી ગઈ છે, એને લઈને સુરત રેલવે સ્ટેશન ઉપર લોકોની ભીડ છે. આજે રવિવાર હોવાથી વહેલી સવારે ઉધના સ્ટેશન ઉપર ઉત્તર પ્રદેશ, બિહાર જવા માટે લોકો પહોંચ્યા. સુરત અને ઉધના બંને સ્ટેશન પરથી સ્પેશિયલ ટ્રેનો મૂકવામાં આવી છતાં પણ મુસાફરોની લાઈન જોવા મળી. જો કે આ વખતે પ્રશાસને પણ તૈયારીઓ કરી છે. સ્ટેશન પર પહોંચતા પહેલા પાર્કિંગમાં બેરિકેટિંગ કરીને સિસ્ટમથી લોકોને લાઇનમાં પોલીસ જવાનો લાવ્યા. Surat Railway Station ઉપર લોકોની ભીડ છે. આજે રવિવાર હોવાથી વહેલી સવારે ઉધના સ્ટેશન ઉપર ઉત્તર પ્રદેશ, બિહાર જવા માટે લોકો પહોંચ્યા. સુરત અને ઉધના બંને સ્ટેશન પરથી સ્પેશિયલ ટ્રેનો મૂકવામાં આવી છતાં પણ મુસાફરોની લાઈન જોવા મળી. જો કે આ વખતે પ્રશાસને પણ તૈયારીઓ કરી છે. સ્ટેશન પર પહોંચતા પહેલા પાર્કિંગમાં બેરિકેટિંગ કરીને સિસ્ટમથી લોકોને લાઇનમાં પોલીસ જવાનો લાવ્યા.